રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના વરદ હસ્તે જામનગર તાલુકાના ખીજડિયા ગામે છાસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લાના નાનામાં નાના ગામડાથી માંડીને ગુજરાતના ગામડાઓને ચોવીસ કલાક થ્રી ફેઝ વીજ પુરવઠો પ્રાપ્ત થયો છે. છાસઠ કેવી ખીજડિયા સબસ્ટેશનના નિર્માણમાં રૂપિયા આઠસો સાઠ લાખનો ખર્ચ થયો છે, જે ચાર હજાર નવસો ચોરસ મીટર વિસ્તારમાં ઊભું કરવામાં આવ્યું છે. સબસ્ટેશનની કુલ સ્થાપિત ક્ષમતા ત્રીસ એમવીએ છે. સબસ્ટેશનમાં પાંચ ફીડરો, જેમાં અગિયાર કેવી Khijadiya feeder, Dhuvav feeder, G W I L feeder તેમજ ભવિષ્યમાં વિશ્રામ ફીડર અને ખીમરાણા ફીડર નીકળવાથી ખીમરાણા, શેખપાટ, જાંબુડા, સચાણા, ધુવાવ અને ખીજડિયા ગામના લોકોને લાભ મળશે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હસમુખભાઈ કણઝારિયા, જિલ્લા પંચાયત સદસ્ય નંદલાલભાઈ ભેસદડિયા, જેટકોના મુખ્ય ઇજનેર તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણી બધાની રજૂઆત સરકારે માન્ય રાખી અને અહીંયા છાસઠ કેવીનું સબસ્ટેશન મંજૂર કર્યું. આ સબસ્ટેશન તૈયાર થઈ ગયું આઠ કરોડ ઉપરાંતના ખર્ચે, અને આજે એનું જ્યારે લોકાર્પણ થાય છે ત્યારે આ છ ગામના લોકો જે આનંદમાં છે, કારણ કે કાયમ એને નાના મોટા વીજળી સંબંધી પ્રશ્નો હતા, એટલે બધાને ખૂબ આનંદ છે. અને આ સબસ્ટેશન આજે આપણે વિધિવત ખુલ્લું મૂકી છે.
કે વીજ પુરવઠો જ્યાં ઘટતો હોય, કોઈ અનિયમિતતા હોય, ત્યાં એને વધુ સુચારુ રૂપે સારી રીતે એની વ્યવસ્થા ગોઠવવામાં આવે ને આપણે સૌ જાણીએ છીએ કે આપણા ગ્રામીણ વિસ્તારમાં એ પછી કૃષિ માટે હોય, ઘર વપરાશ માટે હોય, આપણે સૌને જો નિયમિત વીજ પુરવઠો મળી જાય તો આપણા ગ્રામીણ વિસ્તારમાં શહેર જેટલી જ પ્રગતિ કરવાની ક્ષમતા છે. અને કોશિશ પણ એ છે કે ગામડામાં એ પ્રકારે સુવિધા દેવામાં આવે કે કોઈ ગામડું શહેરથી ઓછું ના હોય.